નવો દિવસ છે, નવી વાત કરીએ. કાલે હારી ગયા હતા, ચાલો આજે નવી શરૂઆત કરીએ. રાહ ના જુઓ, કેમ કે સાચો અને સારો સમય આવતો નથી, બનાવવો પડે છે. કિનારે પહોંચવું સહેલું નથી સાહેબ, સાગરના મોઢે પણ ફીણ આવી જાય છે. તમે ગમે તેટલા સારા હોવ, પણ દુનિયા તમને એમની જરૂરિયાત પ્રમાણે જ મહત્વ આપશે. સંબંધો તો ઈશ્વરના આશીર્વાદથી જ બને છે સાહેબ, બસ નિભાવવાની રીતમાં ફેર હોય છે. કોઈ પ્રેમથી નિભાવે છે તો કોઈ સ્વાર્થથી. આપણી કુંડળી કેવી છે એના કરતા આપણી મંડળી કેવી છે એના પર વધુ ભાર મૂકવો. મનથી વાત કરવી અને કોઈનું મન રાખવા વાત કરવી એમાં ઘણો તફાવત છે. રંગ છોડતા કપડાં અને રંગ બદલતા લોકો કેટલા પણ વિશેષ હોય, મનમાંથી ઉતરી જ જાય છે. સુંદરતા હંમેશા મનની રાખજો સાહેબ, કેમ કે ફેસ વોશથી મોઢા ચમકે છે, દિલ નહીં. જે વ્યક્તિમાં સત્ય બોલવાની ક્ષમતા વધારે હોય છે તે વ્યક્તિ સૌથી વધારે નફરતને પાત્ર બને છે.